જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ સર્વ મિત્રોને. આજે આપણે જાણીશું શ્રાદ્ધ પક્ષ વિશે. મિત્રો, આગળ સાંભળતા પહેલાં એક નમ્ર પ્રાર્થના છે કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો, જેથી કરીને મહાદેવના આશીર્વાદ આપણા સૌ પર કાયમ રહે. તો ચાલો મિત્રો, જાણીએ શ્રાદ્ધ પક્ષ વિશે. શ્રાદ્ધમાં ભૂલથી ન કરો આ કામ. સોળ દિવસ આ કાર્ય કરવા વર્જિત, નહીં તો પિતૃ થાય છે નારાજ. પિતૃપક્ષ દરમિયાન દારૂ, માંસાહાર, સોપારી, રીંગણ, ડુંગળી, લસણ, વાસી ખોરાક, સફેદ તલ, ગોળ, મૂળો, કોળું, મીઠું, સત્તુ, જીરું, મસૂર, સરસવ વગેરે વર્જિત માનવામાં આવે છે. જો કોઈ શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓનું સેવન કરે છે અથવા તેનો ઉપયોગ કરે છે તો પિતૃઓ ગુસ્સે થઈ જાય છે. પિતૃપક્ષ દરમિયાન શુભ કાર્ય ન કરવું જોઈએ, જેમ કે લગ્ન, વાસ્તુ પૂજા વગેરે ન કરવા જોઈએ. ઉપરાંત આ સમયગાળા દરમિયાન કોઈ નવી વસ્તુઓ ખરીદવી ન જોઈએ. પિતૃપક્ષમાં કોઈની સાથે ખોટું ન બોલવું જોઈએ. આ સિવાય અપશબ્દોનો ઉપયોગ ન કરવો. કોઈની સાથે જુગાર કે છેતરપિંડી જેવી વસ્તુઓ ન કરવી. આવું કરવાથી પિતૃઓ ગુસ્સે થાય છે. તેમજ શ્રાદ્ધ પક્ષ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું. પિતૃપક્ષ દરમિયાન કોઈ સાધુ તમારા દ્વારે આવે તો તેમનું અપમાન ન કરો. સાધુ સંતનું અપમાન કરવાથી તમારા પૂર્વજો તમારાથી નારાજ થઈ શકે છે. આ ઉપરાંત જો કોઈ ગાય, કૂતરો અથવા ભિખારી તમારા દરવાજે આવે તો તેનું અપમાન ન કરો. તેમજ શ્રાદ્ધ પક્ષ દરમિયાન વ્યક્તિએ પોતાના વાળ, નખ અને દાઢી ન કાપવી. શ્રાદ્ધ દરમિયાન તર્પણ માટે કાળા તલનો ઉપયોગ કરવામાં આવે છે. ભૂલથી પણ લાલ કે સફેદ તલનો ઉપયોગ ન કરો. તેમજ શ્રાદ્ધ કરવા માટે લોખંડના વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. તેમજ સ્ટીલના વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સમય દરમિયાન તમે પિત્તળના વાસણોમાં ખોરાક ખાઈ શકો છો અને તાંબાના વાસણોમાં પાણી પી શકો છો. ફરી એકવાર પ્રાર્થના કે અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.